સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં નકલી કોલ સેન્ટર પર પોલીસની રેડ, લોનના બહાને છેતરપિંડી કરતો મુખ્ય આરોપી ઝડપાયો. સુરત શહેરના પર્વત પાટિયા વિસ્તારમાં માત્ર 24 કલાકમાં લોન અપાવવાની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી કરતું નકલી કોલ સેન્ટર ચલાવતું એક મોટું કૌભાંડ સામે આવ્યું છે. પોલીસ દ્વારા કરવામાં આવેલી રેડ દરમિયાન મુખ્ય આરોપી પ્રવીણ ચૌહાણની ધરપકડ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, આરોપી પોતાના સાથીઓ સાથે મળીને ફોન કોલ દ્વારા લોકોને ઓછા સમયમાં લોન અપાવવાની ઓફર આપતો હતો. બાદમાં પ્રોસેસિંગ ફી, ઇન્સ્યોરન્સ અને અન્ય ચાર્જના નામે પૈસા વસૂલ કરી લોન આપ્યા વિના ઠગાઈ કરતો હતો. પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા આ નકલી કોલ સેન્ટર પર અચાનક રેડ પાડવામાં આવી હતી. રેડ દરમિયાન કોલ સેન્ટરનો સમગ્ર setup, mobile phone, laptop, data sheets અને અન્ય દસ્તાવેજો કબજે લેવામાં આવ્યા છે. પોલીસે મુખ્ય આરોપી પ્રવીણ ચૌહાણને ઝડપી લઈ વધુ પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં અન્ય લોકો પણ આ છેતરપિંડીમાં સંડોવાયેલા હોવાની શક્યતા સામે આવી છે. પોલીસ દ્વારા આ ગેંગના અન્ય સભ્યોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ મામલે સંબંધિત કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે નાગરિકોને પણ અપીલ કરી છે કે લોન બાબતે કોઈ અજાણ્યા કોલ અથવા લાલચભરી ઓફરથી સાવચેત રહે.
સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગઈકાલે એક પર્વત પાટિયા ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી, જેમાં અમે લોકોને બાતમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે 1થી 2 દિવસમાં, એવી ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા. એવી રીતે બાતમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી મળી આવ્યા અને પૂછપરછ કરતા, તપાસ કરતા અને તમામ ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો 5થી 50 હજાર, 5 લાખ રૂપિયા જેટલાની લોનની વિશ્વાસ આપતા હતા કે 1થી 2 દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું અને એવી વિશ્વાસ આપીને સામેવાળાથી 799 અને ₹999 loan processing ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા. એ જે ટેલિકોલર્સ છે એમને દર દિવસની માહિતી, ટાર્ગેટ્સ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેટા એડ્સમાં એડ ચલાવીને કલેક્ટ કરતા હતા. તો જે લોકોને લોનની ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો એડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબરનું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકોની લિસ્ટ બનાવીને એ લોકો તમામ ટેલિકોલર્સ વચ્ચે વહેંચણી કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે 100 કોલ કરવાનું છે કે 200 કોલ કરવાનું છે અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા 6-7 મહિનાથી.
કેટલા આરોપી મેડમ?
અત્યારે એક જ આરોપી પકડાયો છે અને બીજો જે આરોપી છે એ હાલ નાસ્તો કરતો છે.
એના જે આરોપી છે એનો શું રોલ છે?
બેઝિકલી જે આરોપી છે એ અગાઉ એક જગ્યા કામ કરેલું છે અને એને ખબર પડી ગઈ કે કેવી રીતે લોક મતલબ એક લોન એજન્ટ તરીકે કામ ચાલુ છે હાલ માર્કેટમાં, તો એમને એમ લાગ્યો કે હું લોન એજન્ટ તરીકે કામ કરી લઉં અને 799 અને 999 જેટલી નાની રકમ માટે કોઈ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ કરવા વાળું નથી. એટલે પછી એમને એમ લાગ્યો કે હું ઓનલાઈન કસ્ટમર્સનો ડેટા માહિતી લઈને પછી એમને ચીટિંગ કરીને એમના પાસેથી આપણે લોન પ્રોસેસિંગ ફીના નામે પૈસા લઈ લઈશું.
કેટલા પૈસાના લોકો લેતા હતા?
એ લોકો 799, 999 મુજબ અને જે ટેલિકોલર સાથે વાતચીત થઈ તો એમાં દર દિવસનું તમે સમજી શકો 20થી 30 જેટલા માણસો કન્વર્ટ થઈ જતા હતા કે લોન પ્રોસેસિંગ ફી આપવા માટે રાજી થઈ જતા હતા અને એ મુજબ આપણે અંદાજે અમે લોકોને લાગે છે કે 10 લાખ રૂપિયા જેટલાનું એમને છેતરપિંડી કરીએ છીએ.
બેન, અત્યાર સુધીમાં કેટલા સુધી લોકો સાથે લોનની છેતરપિંડી આ આરોપી કરી ચૂક્યો છે?
મહિનાનું એમ લાગે છે કે 600થી 700 જેટલા વિક્ટિમ્સ થઈ શકશે, તો અત્યાર સુધીમાં 3000 જેટલા થશે, 3, 3500.
કેટલા સમયથી ચાલતું હતું?
6 મહિનાનું તો કન્ફર્મ થઈ ગયું છે કે 6 મહિનાથી ચાલે જ છે.
ત્યાં લોકોની પાસેથી નંબર કેવી રીતના કલેક્ટ કરતા હતા?
મેટા એડ્સ પર એડ ચલાવતા હતા અને જેને લોન જોતું હોય એ લોકો એડ પર ક્લિક કરે તો એમનું નામ અને મોબાઈલ નંબર એમને મળી જાય. પછી એ મોબાઈલ નંબર આધારે એ લોકો ટેલિકોલર્સ મારફતે કોલ કરાવતા હતા કે તમે હવે એમને કોલ કરીને એમને પાસેથી, એમને કન્વિન્સ કરીને એમને પાસેથી લોન પ્રોસેસિંગ ફી લઈ લો.